ભાવનગરમાં ઉંચા વ્યાજે ધિરાણ કરી પઠાણી ઉઘરાણી કરતા છ વ્યાજખોરોને પોલીસે ઝડપી લીધા. ભાવનગર શહેરના ઘોઘા રોડ વિસ્તારમાં પઠાણી ઉઘરાણી કરવા બાબતે વ્યાજે રૂપિયા લેનાર રણજીતભાઈ નામના વ્યક્તિએ ઘોઘા રોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. રણજીતભાઈએ છેલ્લા બે વર્ષ દરમિયાન અલગ અલગ છ જેટલા ઈસમો પાસેથી ઊંચા વ્યાજે રૂપિયા મેળવ્યા હતા. સમયસર વ્યાજ ચૂકવવા છતાં આ ઈસમો દ્વારા પઠાણી ઉઘરાણી કરવામાં આવી હોવા અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે જીતુભાઈ, બળદેવભાઈ, રાહુલભાઈ, જગદીશભાઈ, રાજુભાઈ અને ભગવાનભાઈ નામના ઈસમોને ઝડપી લઈ ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે.
બોલો ને. આવી ગયો.